શકીએ છીએ કે આપણા નગાસર ગામે, એટલે કે આપણા રંગપુર ગામે આપણા જે રામજી મંદિરનો 13મો પાટોત્સવ ઉજવી રહ્યા છીએ, તે નિમિત્તે હવે અહીંયા આપણા ઈષ્ટદેવ રામચંદ્ર ભગવાનની અહીંયા નવી ધજા ચડાવવાની છે. હનુમાનજીની પણ નવી ધજા ચડશે અને આપણા શિવ પરિવારની પણ નવી ધજા અહીંયા હવે ચડવા જઈ રહી છે. મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે આપણા ધજાના જે યજમાનો જે છે એ ધજા લઈ અને હવે અહીંયા ઉપર આવી રહ્યા છે.
છે કૈલાસમાં કોણ છે ભોળા રે ના રાધે કૃષ્ણ.
મિત્રો, આ આપણા જે રામચંદ્ર ભગવાનની જે ધજાના યજમાન છે એ છે ધર્મેન્દ્રભાઈ કરશનભાઈ પટેલ. મિત્રો, આપણા જે શિવ પરિવાર છે એ યજમાન છે લક્ષ્મણભાઈ વનમાળીભાઈ. હા, તેઓ પણ હવે અહીંયા ઉપર આવી ગયા છે. જો મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે હવે આપણે હનુમાનજીની જે ધજાના યજમાન છે દારજીભાઈ કેશવજીભાઈ, તેઓ પણ અહીંયા આવી ગયા છે. મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે હવે અહીંયા આપણા નગાસર ગામે આપણા 13મા પાઠોત્સવ નિમિત્તે હવે આપણા રાઘવેન્દ્ર સરકારની સૌ પ્રથમ ધજા મિત્રો અહીંયા ચડી રહી છે. આપણા યજમાન દ્વારા ચડાવવામાં આવી રહી છે. બોલો રામચંદ્ર ભગવાન કી જય. મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે હવે આપણા હનુમાનજી મહારાજ કષ્ટભંજન દેવની ધજા હવે અહીંયા નવી લગાવવામાં આવી રહી છે આપણા ધજાના યજમાન દ્વારા.
એ શ્યામે મને માયા
બોલો કષ્ટભંજન હનુમાનજી મહારાજની જય. હવે મિત્રો, આપણા શિવ પરિવારની હવે અહીંયા ધજા લગાવવામાં આવી રહી છે ભોલેનાથની.
જય શિવ શંભુ ભોળાનાથની
જય. મિત્રો, આવી રીતે આપણા આ ત્રણેય શિખરની ધજા મિત્રો અહીંયા લગાવી દેવામાં આવી છે. મિત્રો, આ છે આપણું નાનકડું પણ ખૂબ જ સુંદર અને નયન રમ્ય લાગી રહે એવું આપણું આ નગાસર ગામ, એટલે કે આપણું આ રંગપુર ગામ છે.
રામચંદ્ર ભગવાન કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી.